શું તમારી જિંદગીમાં આવી કોઈ ઘટના બની છે? Did you experience this kind of event in your life? તો ક્યારેક એવું થાય કે તમને થાય, અરે, મારું પ્રમોશન ના થયું. કોઈને એવું થાય કે ઓહ, મારી ટ્રેન છૂટી ગઈ. કોઈ એવું કહેશે કે અરે, હું આ એક્ઝામમાં ફેલ થઈ ગયો. કોઈ કહેશે, અરે, મને આ જોબ મળવાની જરૂર હતી, મને ના મળી. કોઈ કહેશે, મને મારા ક્લાયન્ટ પાસેથી આ કોન્ટ્રાક્ટ મળવાની જરૂર હતી, મારા બિઝનેસમાં મને બહુ જ મોટો લોસ ગયો. તો તમને આ પ્રકારની કોઈ ના ગમે એવી કોઈ ઘટના તમારી લાઈફમાં બની છે? અને જ્યારે એ ઘટના બની હોય અને એના પછી after 5 years, 10 years down the line તમને એવું થાય કે સારું થયું હો કે તે દિવસે મારી બસ છૂટી ગઈ, કે તે દિવસે મારી ટ્રેન છૂટી ગઈ, સારું થયું કે હું પેલી એક્ઝામ પાસ ના કરી શકી, સારું થયું કે મારી પેલી નોકરી છૂટી ગઈ, એવું તમને ક્યારે પણ અનુભવ થયો છે? હવે જ્યારે 9/11નો એટેક થયો ને ત્યારે એમાં કેટલા બધા લોકો એવા હતા કે જેમની લાઈફમાં કંઈક આવું થયું હતું. કોઈકના ઘરમાં દૂધ ઉભરાઈ ગયું તો એ માણસને મોડું થયું તો એ પહોંચી ના શક્યો. કોઈકને એવું થયું કે એમને ટેક્સી ના મળી તો એ એ સમયે ઓફિસે ના પહોંચી શક્યા. અને જ્યારે અમદાવાદમાં પણ બહુ જ મોટી જાનહાનિ થઈ અને ભૂકંપ આવેલો 2001માં, ત્યારે પણ ઘણા લોકોને એવું થયું કે એમને અમદાવાદ પહોંચવાનું હતું પણ સમહાવ એ લોકો એ દિવસે ના પહોંચી શક્યા. કંઈ એવી ઘટના બની એમની લાઈફમાં કે એ લોકો ના પહોંચી શક્યા. ઘણા લોકો એવી ઘટના બની કે એમને ફરજિયાત કોઈકનું મૃત્યુ થયું કશું તો એને અમદાવાદ છોડીને બીજે જવું પડ્યું અથવા તો ભુજ છોડીને બીજે કોઈક જગ્યાએ ટ્રાવેલ કરવું પડ્યું. તો આવા સમયે એ વખતે જ્યારે એ ઘટના બની ત્યારે તો એમને બહુ જ દુઃખ થયું કે અરે, મારી લાઈફમાં કેમ આવું થયું, મારાથી કેમ આવું થયું, મને કેમ ટ્રેન છૂટી ગઈ. પણ એમને after one week, after 15 days જ્યારે એમને ખબર પડી કે સારું થયું કે એ સમયે હું એ જગ્યાએ હાજર નહોતો કે હું એ જગ્યાએ હાજર નહોતી, અને એના કારણે એ વ્યક્તિનું જીવન બચી ગયું. આવું તમે વિચારશો ને તો તમને બહુ જ બધી જગ્યાએ એવું જોવા મળશે કે એક પર્ટિક્યુલર જ્યારે ઘટના બની હોય ને ત્યારે તમને એવું લાગ્યું હોય કે આ વસ્તુ મારી લાઈફમાં બહુ જ ખરાબ બની છે, અને ત્યારે તમને ભગવાનને કે કુદરતને તમને કમ્પ્લેન કરવાની ઈચ્છા થાય કે તમે મારી સાથે આવું કર્યું. પણ after few days or after few months or after few years તમને એવું થાય કે સારું થયું હો, એ દિવસે મારી સાથે આ વસ્તુ થઈ.
અને એ સમયે મને ગમે એવી વસ્તુ નથી એ, પણ આફ્ટર this many days મને ખબર પડે કે હાશ, એના કારણે હું બચી ગઈ, કે હાશ, એના કારણે મારું ફેમિલી બચી ગયું. તો તમે પણ યાદ કરો કે તમારી જિંદગીમાં એટલીસ્ટ એક બનાવ તો એવો હશે કે તમને એવું થશે કે જે બનાવ બન્યો ને એ ક્ષણે તમને એવું થાય કે આ બહુ જ ખોટું થઈ ગયું મારી સાથે, અને પછી તમને એવું થાય કે હાશ, સારું થયું, જે એ દિવસે જે થયું ને એના કારણે મને આટલા બેનિફિટ થયા છે. So that is known as finding brilliance. તો આવી રીતે કુદરતે તમારો બહુ જ બધી વખત બચાવ કર્યો હશે. તમને એ ક્ષણે એવું લાગ્યું હશે કે મારી સાથે સારું નથી થયું, પણ અંતે it was good for you, એટલા માટે એ વસ્તુ થઈ હતી, તમને કોઈક જગ્યાએ ફાયદો કરવા માટે, તમને કોઈક જગ્યાએ બચાવવા માટે. ત્યારે એ જે તે સમયે કંઈ ખરાબ ઘટના બની. સો તમારી લાઈફમાં ક્યારે બી ખરાબ ઘટના બને ને તો તમે કમ્પ્લેન કરો ને કુદરતને કે પ્રકૃતિને કે ભગવાનને કે મારી સાથે જ કેમ આવું થાય છે, કેવી રીતે મને જ હંમેશા આવું થાય, મને પ્રમોશન ના મળ્યું, મારો બિઝનેસનો મારો ક્લાયન્ટ જતો રહ્યો. પણ પછી તમને જ્યારે રિયલાઇઝ થશે ને કે સારું થયું હો, એ જે તે દિવસે જે થયું એ. તો પ્લીઝ તમારી લાઈફમાં પણ ક્યારેક ખરાબ ઘટના બને કે તમને ના ગમે એવું બને કે કોઈ અણબનાવ બને ને, ત્યારે તમે પછી વિચારજો કે સારું, તમને પણ ખ્યાલ આવશે કે સારું થયું, એ મારા ફાયદામાં હતું. તો આજના દિવસ માટે આટલું જ. અને પ્લીઝ જ્યારે પણ તમારી લાઈફમાં કોઈ નેગેટિવ વસ્તુ કે તમને ના ગમે ને એવી વસ્તુ બને ને ત્યારે, because you don't know the bigger picture, તમને આખું પિક્ચર ખબર નથી, you know only part of that picture. પણ કુદરતને કે ભગવાનને એ વસ્તુની ખબર છે કે તમારા માટે શું સારું છે ને એ વસ્તુ થશે તમારી સાથે. Okay, so thank you so much and please live healthy and happy life. And thank you so much for your time and focus, because time and focus are two precious gifts you can give it to someone. Thank you. Bye bye. Take care.